હનુમાન બાહુક શ્લોક નંબર બાવીસ. ઉત્તપે થપન થીર થપે ઉત્તપન હાર કેસરી કુમાર બલ આપનો સંભાર્ય રામ કે ગુલામની કો કામતરુ રામદૂત મોસે દીન દુબરો કો તકિયા તિહારિયા સાહેબ સમરથ તોસો તુલસી કે માથે પર સૌ અપરાધ બિનુ બારી બાંધી મારીએ પોખરી બિસાલ બાહુબલી બારીચર પીર મકરી જ્યો સકરી કે બદન બિદારીએ. ભાવાર્થ: હે કેસરી કિશોર, આપ વિભીષણ અને સુગ્રીવ ઉજ્જડ બનેલાને વસાવનારા છો અને વાલી અને રાવણ જેવા વસેલાને ઉજ્જડ કરનારા છો. આપ આપનું એ બળ યાદ કરો. શ્રી રામચંદ્રજીના સેવકોની ઈચ્છાઓની પૂર્ણ કરવાવાળા રામદૂતરૂપી કલ્પવૃક્ષ, મારા જેવા દીન દુઃખીઓને આપનો જ સહારો છે. હે વીર, તુલસીદાસના આપણા જેવા સમર્થ સ્વામી સંરક્ષક હોવા છતાં વાંક વગર કોઈ બાંધીને માર મારી રહ્યો છે. હું બલિહારી જાઉં છું. આપ મારી ભુજાઓ રૂપી તળાવડીમાં રહેતી વેદનારૂપી મગરીને પકડીને ચીરી નાખો, એટલે કે મારા હાથની પીડા દૂર કરી આપો. જય શ્રી રામ, જય બજરંગબલી.